માંડવી પ્રાંત અધિકારીના બિરસાસેના દ્વારા બાસ્મીના એફઆરઆર દાખલ કરવા આવેદનપત્ર અપાયું આજરોજ માંડવી ખાતે બિરસા મુંડા સેના આદિવાસી સમાજ દ્વારા માંડવી પ્રાંત અધિકારીને બાપ્તિસામની કલમ દાખલ કરવા રેલો સ્વરૂપે પ્રાંત કચેરી પહોંચી નાયબ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવવામાં આવેલ હતું કે માંડવી સ્ટેશન ખાતે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ બા સામાની કલમ દાખલ કરવા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ છે અંગે દિન સાતમાં એફઆઈઆર દાખલ કરવામાં ન આવે તો આવનાર દિવસોમાં સંપૂર્ણ આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાના રાહે ઉલ્લુ ઉલાલ કરીશું જેની સંપૂર્ણ જવાબદારી સરકાર છીની લેશે હું અરવિંદ વસાવા દેવ અધ્યક્ષ અમારી દેવ આદિવાસી પરંપરા સંસ્કૃતિ બચાવવા માટે હર હંમેશા કામ કરે છે અમે આ બહેનોએ કીધું તેમ અમે ખ્રિસ્તી ધર્મનો વિરોધ નથી કરતા પરંતુ એ લોકો સાચા બને કાયદેસરના બને ભગવાન ઈસુનો જે સંદેશો છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચાડે પરંતુ આ લોકો ભગવાન ઈસુના સંદેશાની જગ્યાએ પોતા પોતાની રીતે બધાને ખ્રિસ્તી ધર્મમાં વટલાવાનું કામ કરે છે અને પોતે પોતાની સંખ્યા કેવી રીતે વધે છે એ જ એક એ લોકો ઝડપથી કરી રહ્યા છે અને આના લીધે અમારી પરંપરા અમારી સંસ્કૃતિ નષ્ટ થાય છે અમારા દેવોમાં માનતા નથી અમારા દેવોનું પૂજેલું ખાતા નથી અમારી કુળદેવીમાં દેવમુગરા માતાને માનતા નથી એટલે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આ લોકોને સાચા બનાવે અને કાયદેસરના ના બનાવે અને અમે ગયા ત્રીસ છ બે હજાર પચીસના રોજ માંડવી પોલીસ સ્ટેશનમાં બાપ્તીમાંની એક એફ ફરિયાદ આપી છે અને એ ફરિયાદ આજે બે મહિનાથી વધારે થવાનું છે તો એ ફરિયાદ એફઆઈઆરમાં બને એવી અમારી માંગ છે અને આ માંગ સાથે અમે બધા આદિવાસી સમાજ કહેવા માગીએ છીએ કે જો આ માંગ અમારી નહીં સંતોષાય તો અમે ભગવાન બિરસા મુંડાના રાહ ચિહ્ન પર અમે ઉલ ગુલાન કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું તેની સંપૂર્ણ જવાબદારી જે તે અધિકારી રહેશે અસ્તુ ભગવાન બિરસા મુંડાની હમૃષિ ચૌહાણ માંડવી